टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર દર્શક મિત્રો, અમારી વિશેષ રજૂઆતની સાથે હું છું હેતવી. દર્શક મિત્રો, ખાસ કરીને આજે વાત કરી રહ્યા છે જે પ્રકારે કેન્સરને લઈને કેન્સરની ટ્રીટમેન્ટ કેવા પ્રકારની હોય અને હવે આજનો મહત્વનો વિષય એ છે કે કેન્સરમાં સર્જરી કેટલી મહત્વની છે. ઘણા બધા ટોપિક્સ પર આપણે કેન્સર માટે ચર્ચા આગળ કરી ચૂક્યા છે અને હવે આજે જ્યારે વાત કરવાની છે સર્જરીની, તો આ પોર્શન પણ ઘણો જ મહત્વનો આવે છે. મારી સાથે આ ચર્ચામાં જોડાયેલા છે ડોક્ટર રિધમ શાહ અને ડોક્ટર ખુશ શાહ. બંને ઓન્કોલોજિસ્ટ છે અને મહત્વની વાત છે, સર્જિકલ ઓન્કોલોજિસ્ટ છે અને સાથે રોબોટિક સર્જરી પણ તેઓ કરે છે, એટલે ઘણી બધી માહિતી આજે તમને પ્રદાન કરશે. આની સાથે સર્જરીથી ડરવાનું કેમ નથી, સર્જરી કેટલી ઇમ્પોર્ટન્સ છે, ટ્રીટમેન્ટ અત્યારે સમય જતાં જે એડવાન્સ ટ્રીટમેન્ટો આવી રહી છે તે કેટલી મહત્વની છે, તેના વિશે આપને માહિતીગાર કરશે. આ બંને મહેમાનોનું સ્વાગત છે. દર્શક મિત્રો, ચર્ચાની શરૂઆત કરીએ. જે પ્રકારે સર્જરીની વાત કરી રહ્યા છે, ટ્રીટમેન્ટની વાત કરી રહ્યા છે, ઘણી બધી વાર કેન્સર પેશન્ટને એવું થતું હોય છે કે સર્જરી વગર મારું કામ ચાલી જાય ને તો વધારે સારું, દવા લઈ લઉં, તમે જે બાટલા ચડાવવાના કહેશો એ લઈ લઈશ, કીમોથેરેપી લઈ લઈશ, પણ સર્જરી નથી કરવી. સર્જરીનો આપણા તમામ લોકોના મગજમાં એક ડર હોય છે કે સર્જરી કરાવીશું એટલે શરીરનો કોઈ એક અંગ કાઢવો પડશે, કોઈ એક અંગ ને નુકસાન થશે, કોઈ એક અંગ પરમનન્ટલી ડેમેજ થઈ જશે, કોઈ એક અંગ મારા શરીરમાંથી નીકળી જશે તો મારું હું કેવું દેખાઈશ અથવા કેવી લાગીશ. આવા ઘણા જ બધા ક્વેશ્ચન્સ હોય છે. તો આ જ અંગે આપણે ચર્ચા કરીએ. ખુશ સર સાથે પહેલા જઈએ. જે પ્રકારે વાત કરી રહ્યા છે સર્જરી લઈને, અને સર્જરીને લઈને ઘણા બધા મિથ પણ છે આપણા મગજમાં, જેમ મેં બે પાંચ એક્ઝામ્પલ્સ આપ્યા. અત્યારે સર્જરીનો સમય કેવો છે? પહેલાં સર્જરી ઘણી જટિલ હતી, એની કમ્પેરિઝનમાં અત્યારે ટેકનોલોજી એડવાન્સ આવી છે, ઇક્વિપમેન્ટ્સ આપણી પાસે સરસ છે, રોબોટિક સર્જરી થતી થઈ ગઈ છે, તો શું કહેવા માંગશો આપ દર્શકોને?
સો તમે જે વાત કરી, જ્યારે કેન્સરના દર્દી અમારી પાસે આવતા હોય છે ત્યારે એમનો બી એક પ્રશ્ન ઓલવેઝ હોય છે કે શું સાહેબ, ઓપરેશન વગર આ રોગ મટી જશે? શું ઓપરેશન નહીં કરી અને ખાલી દવાથી નહીં ચાલે? સો આ બધા જ લોકોને જણાવવા માગીશું કે કેન્સર જે રોગ છે, જેમાં સોલિડ ઓર્ગન જે કેન્સર્સ કહેવાય, એટલે મોઢાના કેન્સર, સ્તન કેન્સર, ફેફસાનું કેન્સર, આંતરડાના કેન્સર, એ સોલિડ ઓર્ગન કેન્સરમાં રોગ મટાડવા માટે સર્જરી આવશ્યક છે. રોગ મટાડવો એને કહેવાય કે જેમાં એકવાર સારવાર પતી જાય પછી કોઈ બીમારી ના દેખાય અને કોઈ સારવાર ચાલુ ના હોય. સો ઓબ્વિયસલી સોલિડ ઓર્ગનમાં રોગ મટાડવા માટે સર્જરી ખૂબ જ અનિવાર્ય છે. હવે વાર્તા તમે જે કીધું કે પહેલાંના સમયમાં સર્જરી થોડી જટિલ હતી, લોકોનો બાહ્ય દેખાવ બદલાઈ જાય, ફંક્શન એટલે કે ખાવા પીવામાં ઘણીવાર તકલીફ પડે, પણ જેમ જેમ એડવાન્સીસ થયા, જેમ જેમ સમય આગળ વધ્યો, ઘણી બધી દવાઓ, રેડિયેશન, બધી સુવિધાઓ ઉપલબ્ધ થઈ, એમ પ્રમાણે સર્જરીના પ્રમાણમાં બી થોડો ફેરફાર થયો છે. હવે સર્જરીનો મેઇન હેતુ ઓબ્વિયસલી રોગ નાબૂદ કરવાનો તો છે અને રોગ કેન્સરને કંટ્રોલ કરવાનો તો છે જ, પણ તેની સાથે સાથે પેશન્ટનું એટલે કે દર્દીનું ફોર્મ અને ફંક્શન, એટલે કે દેખાવ અને એ કઈ રીતે આગળનું જીવન સારી રીતે જીવે તે પણ એટલું જ અગત્યનું છે. તો હવે સર્જરીમાં બી જે નવા નવા એડવાન્સીસ થયા છે, જે સર્જનની પદ્ધતિઓથી થયા છે, તેના લીધે ઓપરેશન પછી બી ઘણા સારા રિઝલ્ટ્સ આપણે મેળવી શકીએ છીએ. લાંબા ગાળા માટે પેશન્ટને નોર્મલ ફંક્શન સાથે લાઈફ જીવી શકે છે. એટલે બેઝિકલી હું સમજાવું તો ઓપરેશન પછી બી પેશન્ટ જે પહેલાં જ જીવન જીવતું હતું એવું જીવન ઓપરેશન પછી બી તે સરળતાથી જીવી શકે છે.
બિલકુલ, આ તો થયો એક જવાબ, પણ આવા ઘણા બધા જવાબો આજે તમને આપીશું કે જેથી કરીને સર્જરીનો ડર તમારા મગજમાં હોય, ખાસ કરીને તમામ કેન્સર પેશન્ટ્સ, એ તમામ કેન્સર પેશન્ટ્સના ફેમિલી મેમ્બર્સ, એ લોકોના મગજમાંથી આ ડર અમે દૂર કરવાનો આજે પૂરતો પ્રયત્ન કરીશું. ડૉક્ટર રિધમ, આપણે વાત કરી હતી મોટા આંતરડાની કે એમાં આવી કોઈ કેન્સરની ગાંઠ જોવા મળે છે તો એને ટ્રીટ કરવા માટે ઘણીવાર એવું બને છે કે મોટા આંતરડાનો કોઈ એક ભાગ તમારે કાઢી લેવો પડે, કાપવો પડે અને જોઈન્ટ કરવો પડે, તો એનાથી ગભરાય છે. આપણે આની પહેલાં યોનિ માર્ગ ને મળમાર્ગ એક થઈ જતો હોય તો એની પણ સર્જરીની વાત કરી હતી. તો આ બધી અંદરની વસ્તુઓ થઈ, એટલે એને ચેન્જ કરવામાં હજી લોકોને એટલી અતિશયોક્તિ નથી આવતી. પણ એક ક્વેશ્ચન મગજમાં તો એ રહે છે કે એવું ચેન્જ કરવા જઈશું તો શરીરના બીજા કોઈ ઓર્ગનને ડેમેજ કરશે અથવા તો મારું કેન્સર ચાન્સીસ છે કે બીજા કોઈ અંગને ફેલાઈ જાય, બીજા કોઈ અંગમાં આગળ વધે, 2-5 વર્ષ પછી બીજા કોઈ અંગનું મને કેન્સર થાય, આવો પણ ડર રહેતો હોય છે અને એના કારણે પણ સર્જરીથી કોઈ અલગ ટ્રીટમેન્ટથી લોકો ગભરાતા હોય છે. તો એવા લોકોને આપ શું કહેશો?
તો તમારા બંને ક્વેશ્ચન્સના આન્સર આપીશ. તો જે પહેલો તમારો જે ક્વેશ્ચન છે કે ભાઈ, મોટા આંતરડાનું જે સર્જરી હોય એમાં આપણે અમુક ભાગ કાઢવો પડતો હોય છે અને પછી એનું જોડાણ આગળ કરવું પડતું હોય છે, તો સમજવું ખૂબ જ જરૂરી છે કે મોટા આંતરડાના કયા ભાગમાં બીમારી છે અને કેટલો ભાગ કાઢવાનો છે, એના ઉપરથી આગળના જે ફંક્શનલ આઉટકમ જે છે એનો આધાર રહેલો હોય છે. મેજોરિટી ઓફ the મોટા આંતરડાના કેન્સરમાં આપણે અમુક જ ભાગ મોટા આંતરડાનો કાપવો પડતો હોય છે અને અત્યારની જે લેટેસ્ટ ટેકનોલોજી છે, જેમ કે સ્ટેપલર્સ છે, પછી ઓર્ગન પ્રિઝર્વેશન પ્રોટોકોલ્સ છે, જે આપણે ફોલો કરતા હોઈએ છીએ, એના કારણે જે મોટા આંતરડાની કન્ટિન્યુટી આપણે સેમ જ સિટિંગમાં, એટલે એ જ ઓપરેશનમાં આપણે ફરીથી એને જોડી દેતા હોઈએ છીએ અને મેજોરિટી ઓફ the patients એમનું જે નોર્મલ જીવન છે એ મોસ્ટ પ્રોબેબલી 3થી 4 અઠવાડિયામાં એ એમનું જે ફંક્શનલ આઉટકમ છે એ ગેઇન કરી લેતા હોય છે. બીજો તમારો જે ક્વેશ્ચન હતો કે ભાઈ, આંતરડાનું કેન્સર બીજી કોઈ જગ્યાએ ફેલાય, તો જે મેજર જે ત્રણ જગ્યાઓ છે કે જે આંતરડાના કેન્સર પછી જે થઈ શકે એ છે લીવર, બીજું છે પેટની અંદર એટલે પેરિટોનિયલ અને ત્રીજું છે લંગ. તો આ ત્રણેય જગ્યાએ જો કેન્સર ફેલાય તો પણ હવે એવી ટેકનિક્સ અવેલેબલ છે, જેમ કે પેરેન્કાઇમા સ્પેરિંગ લીવર સર્જરીઝ છે, પેરિટોનિયમ માટે સાઇટોરિડક્ટિવ સર્જરીઝ છે, લંગ મેટાસ્ટેટેક્ટમી છે, જે બી રોબોટિક દ્વારા થઈ શકે છે. તો ઇવન બી જો અમુક એવા દર્દીઓ છે કે જેમને એડવાન્સ સ્ટેજનું કેન્સર હોય, કેન્સર એકવાર આપણે સારવાર કરી દીધી છે, પછી ફરી વખત થયું હોય, તો એમનામાં પણ આપણે જટિલ સર્જરી સરળતાથી કરીને એમને એમનું જે આયુષ્ય છે એ લંબાઈ શકીએ છીએ અને એ નોર્મલ જીવન જીવી શકે છે.
બિલકુલ. ડૉક્ટર કુશ, આપ અન્નનળી માટે, ફેફસા માટે કામ કરો છો, ગર્ભાશય માટે કામ કરો છો. આપણી પાસે ઘણા બધા એવા પેશન્ટ્સ આવતા હશે. ખાસ કરીને ફિમેલ્સની વાત કરીએ તો નાની મોટી કોઈ પણ તકલીફ દેખાય અથવા તો ડૉક્ટર એવું કે કદાચ તમને આમાં ગાંઠ થવાની શક્યતા છે, કદાચ તમારે ગર્ભાશય તમારું કઢાવવું પડી શકે છે, બટ they are like કાઢી જ નાખો, નથી એટલે ગર્ભાશયની થેલી કાઢી જ નાખો, અમને આગળ કોઈ મગજમારી જોઈતી જ નથી. એટલે સામે ચાલીને પોતાનું ઓર્ગન કઢાવવા માંગતા હોય તો આ એક સારી બાબત કહેવાય. તમે કેન્સરને આવતું અટકાવવા માટે આ પગલાં લો છો, that is first point. અને તમે ખરેખર તમને કંઈ એવી મેજર પ્રોબ્લેમ છે જ નહીં, બસ આવનારા સમયમાં મેનોપોઝ આવશે કે પછી એવા કોઈ ડરથી તમે ગર્ભાશયની થેલી કઢાવી દો છો, તો એનાથી તમારા શરીરમાં કેન્સર થવાના ચાન્સીસ અથવા તમારા શરીરનું બ્લડ શુદ્ધિકરણ ન થવાના ચાન્સીસ કેટલા વધી જાય છે?
સો આ જે તમે પ્રશ્ન કર્યો, એક છે જે તમારો પ્રશ્ન હતો એમાં જ એક હતું કે ડર કે ભવિષ્યમાં ના થાય એના લીધે આ ઓપરેશન કરી દઈએ, અને બીજી વસ્તુ છે જાગૃતતા, કે જેમાં રિસ્ક રિડ્યુસિંગ સર્જરીઝની વાત આવે કે રિસ્ક રિડક્શન એટલે કે કેન્સર થવાનું રિસ્ક આપણે ઘટાડીએ. સો આ બંને અલગ પહેલું છે. આપણે વાત કરીએ કે જે તમે કીધું કે ગર્ભાશયમાં સ્ત્રીઓને મેનોપોઝ પછી કે મેનોપોઝ નજીક આવે, ક્યારેક ઇરેગ્યુલર પર વજાઇનલ બ્લીડિંગ થતું હોય તો એ કન્સલ્ટ કરીને એ લોકો ઘણીવાર કહેતા હોય છે કે ગર્ભાશય કઢાવી દો, કંઈ મતલબ નથી. પણ સો એ કઢાવવું એ એક ચોઇસ છે, પણ એનો ડર રાખીને કઢાવવાની જરૂર નથી. અને બીજી વસ્તુ કે જ્યારે આવા ગર્ભાશય કઢાવવામાં આવે છે ત્યારે બી 10થી 12% જેવા કેસીસમાં એ ગર્ભાશયમાં બીમારી આવી શકે છે. સો એના માટે જ્યારે મેનોપોઝ પછી પર વજાઇનલ બ્લીડિંગનું મોસ્ટ કોમન કોઝ છે endometrial hyperplasia and second most common cause છે એ છે એન્ડોમેટ્રિયલ કેન્સર. સો એવા તબક્કામાં બી અમે દર્દી તમારા જે દ્રષ્ટા એમને કહેવા માંગીશું કે આવા કેસમાં જ્યારે પોસ્ટ મેનોપોઝલ પર વજાઇનલ બ્લીડિંગ થતું હોય તો ડાયરેક્ટ સર્જરી કરવા જતાં પહેલાં તેનું પ્રોપર નિદાન કરવું જોઈએ, તેનું બાયોપ્સી દ્વારા નિદાન કરવું જોઈએ. ઘણીવાર બાયોપ્સીથી નિદાન ના થાય તો ચાલુ ઓપરેશને જે કહેવાય છે live biopsy or frozen section, એ કરીને જ એની સારવાર કરવી જોઈએ, જેથી જો એમાં જે 10-12% ચાન્સીસ હોય છે કેન્સર આવવાના, તો એ કેન્સર હોય તો એની સારવાર એ સમયે જ પૂર્ણ થઈ જાય. બીજી વસ્તુ કે રિસ્ક રિડક્શનની જે વાત કરી કે સ્ત્રીઓમાં અત્યારે તમે જોતા હશો, જેમ એન્જેલિના જોલીએ બ્રાકા ટેસ્ટિંગ કરાવ્યું હતું, બીઆરસીએ એક મ્યુટેશન જીન છે બ્રેસ્ટ કેન્સર માટેનું. સો જો એ બ્રાકા મ્યુટેશન આપણા શરીરમાં હોય લોહીમાં, તો તેમાં સ્ત્રીઓમાં સ્તન કેન્સર અને અંડાશયના કેન્સર થવાનું પ્રમાણ ઘણું વધારે હોય છે. સો જો આવા કોઈ આપણા ફેમિલીમાં કોઈને સ્તન કેન્સર કે અંડાશયના કેન્સરની હિસ્ટ્રી હોય અથવા આપણને પોતાને બ્રાકા જીન મ્યુટેશન હોય, તો આવા દર્દીઓને ભવિષ્યમાં કેન્સર ના થાય એના માટે એ લોકો રિસ્ક રિડક્શન સર્જરી, જેમાં તમે સ્તન કઢાઈ શકો છો અથવા રિસ્ક રિડ્યુસિંગ સાલ્પિન્જો ઉફરેક્ટોમી જેને કહેવાય, જેમાં અંડાશય અને ફેલોપિયન ટ્યુબ્સ હોય એ રિમૂવ કરાવી શકે, જેનાથી ભવિષ્યમાં કેન્સર થવાનું પ્રમાણ ઘટાડી શકાય. પરંતુ જે આપણે ડરથી કે બસ હવે ઉંમર થઈ ગઈ છે, કાઢી નાખો, એનાથી એવું નથી કે શરીરમાં કેન્સર નહીં થાય. ગર્ભાશય અને અંડાશય જો કાઢી દેવામાં આવે તો બી there are chances કે અંડાશયનું કેન્સર, જે સાહેબે કીધું એમ, પેટની દિવાલમાં ફેલાઈ શકવાના ચાન્સીસ તો બી 4થી 5% રહેલા હોય છે.
બિલકુલ, એટલે આપણી પાસે વિક્ટરીની સાઇન વધારે છે. જેમ 10-12 ટકાની વાત કરી, 4-5 ટકાની વાત કરી, એટલે હારવાની જરૂર નથી. અગેન એક ક્વેશ્ચન આવે છે, તમે કીધું કે બ્રાકા ટેસ્ટ જે કરાવ્યો અને તે બાદ તમે પહેલેથી જ તમારું સ્તન કઢાવી શકો છો, પણ જ્યારે હવે વાત સર્જરીની પણ કરી રહ્યા છે તો એમાં કોઈ ચાન્સીસ છે કે કઢાવ્યા વગર તમે કોઈ સર્જરી એના માટે કરાવી દો?
સો એટલે બ્રાકા મ્યુટેશન, જ્યારે આપણે રિસ્ક રિડ્યુસિંગ સર્જરી કરતા હોઈએ ત્યારે તો જે બી અંગ હોય, જેમ કે સાલ્પિન્જો ઉફરેક્ટોમી એટલે અંડાશય કઢાઈ દેવું કે સ્તન કઢાવવું, એ આખું કઢાવવામાં આવે છે, કારણ કે એ પ્રોફાઇલેક્ટિક સર્જરીની વાત છે. પરંતુ જો આપણે સ્તન કેન્સરના એડવાન્સીસની વાત કરીએ, જે આપણે કીધું, તો પહેલાના સમયમાં એવું હતું, અત્યારે બી બહુ બધા દર્દી અમને કહેતા હોય છે કે સર, આખું સ્તન કાઢી નાખો ને તો બીમારી પાછું આવે જ નહીં. સો એવું નથી. એ અમે દર્શકોને ખાસ કહેવા માંગીશું કે સ્તન કેન્સરની સારવારમાં જો સ્તન કેન્સર બચાવવામાં આવે અને એની સાથે રેડિયેશન આપવામાં આવે, સો બેઝિકલી કન્સેપ્ટ એવો છે કે આપણે આખા સ્તનની સારવાર કરવામાં આવે. સો એક છે કે આપણે સ્તન કાઢી નાખીએ અને બીજું છે સ્તન બચાવીએ અને બાકીની જે સ્તન બચ્યું એના ઉપર શેક એટલે કે રેડિયેશન આપીએ. સો આ બંનેના આઉટકમ્સ સેમ છે. એટલે તમે સ્તન બચાવીને શેક આપો અથવા સ્તન કાઢી નાખો આખું જ, તો બી માણસ જે જીવવાનું છે એમાં એના આયુષ્યમાં કોઈ ફરક પડતો નથી. અને હવે તો અત્યારે ઘણા સ્ટડીઝ એવું કહે છે કે સ્તન બચાવીને શેક લેવો એ ઘણું વધારે સેફ છે. સો દર્શકોને કહેવા માંગીશું કે સ્તન કેન્સરમાં જો વહેલું નિદાન થાય પહેલા કે બીજા સ્ટેજમાં અને જો સ્તન બચી શકે એવું હોય તો સ્તન બચાવવાની જે સર્જરી છે એ ચોક્કસ એનો ફાયદો લેવો જોઈએ. કારણ કે જે તમે કીધું કે આગળના ટાઈમમાં લાઈફ કેવી રહેશે, તો એવા ઘણા સ્ટડીઝ છે જે કહે છે કે જ્યારે સ્તન બચાવવામાં આવે છે તો ફિમેલ એટલે સ્ત્રીઓની માનસિક જે એમનું મેન્ટલ આઉટકમ, ઇમોશનલ વેલબિંગ, એ બધા રિઝલ્ટ ઘણા સારા હોય છે. સો જો સ્તન બચી શકે એવું હોય તો સ્તન બચાવવાની સર્જરીનું ઓપ્શન ચોક્કસ એ તમારે એનો લાભ લેવો જોઈએ.
બિલકુલ. સાથે જ ડૉક્ટર રિધમ, અહીંયા સર્જરીની વાત કરતા હોય ત્યારે રોબોટિક સર્જરી અને એક ડૉક્ટર જાતે સર્જરી કરે છે, એમાં જ્યારે પેશન્ટ્સ તમારી પાસે આવે છે તેમનો વિશ્વાસ કેળવવો, રોબોટિક સર્જરીથી પણ તમને સારું થઈ જશે, આ સર્જરી જ તમારા માટે બેસ્ટ છે, કારણ કે ઘણીવાર એવું બને કે તમારી સાથે કોઈ પણ સર્જરી કરાવતા આવવા પહેલાં કોઈ બી પેશન્ટ 4-5 વાર વિઝિટ કરશે અને પછી પાંચમી કે છઠ્ઠી વાર તમે એને સર્જરી માટે લઈ જશો, તો એ 4-5 વારમાં તમારી સાથે એનું એક બોન્ડ ક્રિએટ થઈ ગયું, એક વિશ્વાસ ક્રિએટ થઈ ગયો હોય. જ્યારે રોબોટિકમાં એવું નથી થતું. તો એ વિશ્વાસમાં એમને લાવવા માટે કે રોબોટિક સર્જરી પણ એક સારું ઓપ્શન છે, તમારું જે કોઈ પણ શરીરના ભાગની સર્જરી કરવામાં આવે છે એમાં 100% તમને રિઝલ્ટ મળશે, એ તમારે કેવી રીતે કન્વિન્સ કરવા પડે છે અને એ કન્વિન્સ અત્યારના જે વ્યુઅર્સ છે આપણા એને તમે કેવી રીતે કરશો?
તો એક બહુ જ ઇમ્પોર્ટન્ટ અને ઇન્ટરેસ્ટિંગ ટોપિક તમે ચાલુ કર્યો કે ભાઈ, રોબોટિક સર્જરી જે કરવામાં આવે તો એ શું સર્જરી રોબોટ દ્વારા થાય છે? પણ એ ખોટું છે. જે સર્જરી કરવામાં આવે છે એ તો સર્જન દ્વારા જ કરવામાં આવે છે અને જો સારો સર્જન હશે તો જ રોબોટિક સર્જરીથી સારી સર્જરી થશે. ટૂંકમાં કહું અને બહુ સરળ શબ્દોમાં કહું તો જે રોબોટિક સર્જરી છે એ લેપ્રોસ્કોપિક સર્જરીનું એક એક્સટેન્શન છે. મતલબ it is a form of key hole surgery only. Surgery એ સર્જન દ્વારા જ કરવામાં આવે છે. રોબોટિક સર્જરીમાં બેનિફિટ શું મળે છે? તો જે લેપ્રોસ્કોપિક સર્જરીના જે સાધન હોય છે એ સાધનની જે મુવમેન્ટ હોય એ બે જ દિશામાં થઈ શકે, જ્યારે જે રોબોટિક સર્જરી છે એના આર્મ્સ ખૂબ જ મોબાઈલ હોય છે અને તમે ઈચ્છો એટલે આઠે આઠ દિશામાં એ સાધનોની મુવમેન્ટ થઈ શકતી હોય છે. બીજું, જે લેપ્રોસ્કોપિક સર્જરી હોય છે એના જે ઓપ્ટિક્સ હોય છે, એટલે કે તમે દૂરબીન નાખશો અંદર અને તમને જે વિઝન દેખાશે, જે કલર કોમ્બિનેશન્સ બધું દેખાશે, એ રોબોટિક સર્જરીનું લેપ્રોસ્કોપિક સર્જરી કરતાં ઘણું સારું હોય છે. એટલે સમજવું ખૂબ જ જરૂરી છે કે તમે લેપ્રોસ્કોપિક સર્જરી કરો છો કે રોબોટિક સર્જરી કરો છો, તો એમાં સર્જરી તો સર્જન દ્વારા જ કરવામાં આવે છે. રોબોટિક સર્જરી એ લેપ્રોસ્કોપિક સર્જરીનું એક એક્સટેન્શન છે.
ખાસ કરીને ગર્ભાશયના કેન્સરની જ્યારે વાત કરી રહ્યા છે, એનું પ્રમાણ વધી જ રહ્યું છે અત્યારે અને એ બહુ જ ચોંકાવનારા આંકડા છે. ખાસ કરીને ગુજરાતમાં, ભારતમાં બંને રીતે આપણે જોવા જઈએ તો એના આંકડા વર્ષ બાય વર્ષ જબરજસ્ત સંખ્યામાં વધી રહ્યા છે. તો એનું કારણ તમે શું જોઈ રહ્યા છો? અને ઓબેસિટી અત્યારે મુખ્ય કારણ છે કેન્સર થવાના, પણ ઘણા લોકો એવું કહે છે કે અમે વેજીટેરિયન છે, અમે હા પૂરેપૂરી રીતે હેલ્થનું ધ્યાન રાખીએ છીએ, તો અમને કેન્સર કેવી રીતે આવી શકે?
સો કેન્સર થવાના જો કારણોની વાત કરીએ તો અત્યાર સુધી 30થી 40% કેસીસમાં જ આપણને કારણો મળે છે. બાકી અત્યાર સુધી 60% જેટલા કેન્સરમાં કોઈ કારણ મળી શક્યા નથી. હવે વાત કરીએ કે કેસીસ વધી રહ્યા છે, તો આંકડા અને ડેટા કહે છે કે 2030 સુધીમાં તો કેન્સરનું પ્રમાણ હજુ ઘણું વધવાનું છે. સો એના કારણોની વાત કરીએ તો મેજોરિટી એ છે લાઇફસ્ટાઇલ ચેન્જીસ, જેમ કે ટોબેકો, આલ્કોહોલ, સેડેન્ટરી લાઈફ એટલે બેઠાડું જીવન, સાથે સાથે જે કીધું તમે ઓબેસિટી, મેદસ્વીતા એ બહુ જ કોમન કારણ છે આપણા દેશમાં, જેના લીધે જે પહેલાં વેસ્ટર્ન રીઝન હતું, પણ હવે આપણા દેશમાં બી ઓબેસિટીનું પ્રમાણ ઘણું વધી રહ્યું છે, જેના લીધે સ્તન cancer, endometrial cancer, oesophageal cancer, એટલે અન્નનળીના કેન્સર, લીવરના કેન્સર, સ્વાદુપિંડના કેન્સર, એ બધાનું પ્રમાણ એ બધાના લીધે વધી રહ્યું છે. સો એક્ઝેક્ટ કોઈ એક વસ્તુને કારણ આપણે નહીં આપી શકીએ, બટ જે અત્યારનો ટ્રેન્ડ છે, લાઇફસ્ટાઇલ ચેન્જીસ, એન્વાયરમેન્ટલ ફેક્ટર, જે પ્રદૂષણ ઘણું વધી રહ્યું છે, એ બધાના લીધે ઓવરઓલ અત્યારે કેન્સરનું પ્રમાણ દેશમાં ઘણું વધી રહ્યું છે.
એક છે ને ગ્રાફ આવ્યો હતો, ઘણો સમય થયો એને, પણ આના ઉપર પણ ચર્ચા કરવી બહુ જરૂરી બની જાય છે કે આપણે ધૂમ્રપાનની કે એની વાત કરીએ કે આના કારણે આપણને લંગ્સના કેન્સર થઈ શકે છે કે પછી સિગરેટ પીવાના કારણે ઘણીવાર અન્નનળીના કેન્સર પણ થઈ શકે છે. પણ આની સાથે તમે અત્યારે પોલ્યુશન બહાર છે જ, તમે એને ઘટાડી નથી જ શકવાના જે રીતે આપણી વસ્તી વધી રહી છે. આની સાથે ફ્રેગ્રન્સીસનું ચલણ, પરફ્યુમ્સનું ચલણ જે રીતે વધી રહ્યા છે એ પણ ક્યાંક વધતા ઓછા પ્રમાણમાં 2-5% કેન્સર કરે છે, એક એવી સ્ટડીમાં બહાર આવ્યું. તો ખરેખર ઓવર the smell કે પછી એમાં વપરાતા કોઈ એવા ઇન્ગ્રીડિયન્ટ્સ એ ખરેખર કેન્સર કરે છે અને એમાં પણ ફેફસાના કેન્સર?
સો તમે જે વાત કરી, ભારતમાં ફેફસાના કેન્સરના લીધે થતા, એટલે ભારતમાં ફેફસાનું કેન્સર એ કેન્સરના લીધે થતા મૃત્યુમાં એકદમ ટોપ પર છે, I think first કે સેકન્ડ નંબર પર છે. સો જો આ એનું કારણ જોઈએ, તમે કીધું કે ઓબ્વિયસલી ટોબેકો, સ્મોકિંગ, આલ્કોહોલ એ બધા તો પરિબળો છે જ, પણ સાથે સાથે જે વાત કરી એન્વાયરમેન્ટલ પોલ્યુશન, જે તમે કીધું ફ્રેગ્રન્સ, સો ઓબ્વિયસલી એ કઈ ક્વોલિટીથી બન્યા છે દેટ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એમાં બી અમુક પોલી એક્રેલિક હાઇડ્રોકાર્બન્સ એમાં અમુક આવતા હોય છે, જેના લીધે આપણા ફેફસાને નુકસાન થતું હોય છે. તમે જશો IARC, International Association of Research on Cancer કરીને એક છે, જેમાં કેટલાક કેન્સરજનિક જે કાર્સિનોજનિક પદાર્થ છે એના પર લિસ્ટેડ છે. તો તેમાં તમે જોશો કે આ બધા પરિબળોના લીધે કેન્સર થવાનું રિસ્ક રહેલું છે, એમાં આવશે. એમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ એક વસ્તુ આપણા માટે જાણવા જેવી છે, જે તમે કીધું કે ભારત એક વિકસિત એટલે ડેવલપિંગ કન્ટ્રી છે. સો હવે ભારતમાં અત્યારે આપણા દેશમાં બી, આપણે ગુજરાતમાં બી જોઈએ તો આજુબાજુ બહુ બધા કન્સ્ટ્રક્શન્સ થઈ રહ્યા છે, રાઈટ? સો આ કન્સ્ટ્રક્શનના લીધે એક રેડોન કરીને પદાર્થ બનતો હોય છે, જે રેડિયો ન્યુક્લિયર એક્ટિવિટી ધરાવતો હોય છે, જે આપણા દેશમાં જે લોકો સ્મોકિંગ ના કરતા હોય એવા લોકોમાં બી કેન્સર થવા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ પરિબળ છે. હવે આપણે જે આપણે રહેતા હોઈશું, ઘરની આજુબાજુ ઘણા બધા કન્સ્ટ્રક્શન ચાલુ રહેતા હોય છે, તો આપણને બી ખબર નહીં હોય કે આપણે આ બધા દ્રવ્યોથી એક્સપોઝ છીએ. તેથી જ ભારતમાં અને સાઉથ ઇસ્ટ એશિયાના કન્ટ્રીમાં 30થી 40% કેસીસમાં જે લોકો તમાકુનું સેવન કે સ્મોકિંગ નથી કરતા એવામાં બી ફેફસાના કેન્સરનું પ્રમાણ, ખાસ કરીને સ્ત્રીઓમાં બી ફેફસાના કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે.
બિલકુલ. અને ભલે આપણે એવું કહીએ કે ચૂલા ઘરે બંધ થઈ ગયા છે, હવે ગેસ આવી ગયા છે, એલપીજી સિલિન્ડર આવી ગયા છે, પણ એ તમારી આજુબાજુની હવા, તમારો અમુક વસ્તુ ખાવાનો શોખ, તમે જોયો છે જેટલા પણ બાર્બીક્યુઝ વાળી રેસ્ટોરન્ટ હશે, એકદમ નાના રેસ્ટોરન્ટ હશે, ધુમાડો આજુબાજુ એટલો હશે અને આપણને એ જ ખાવાની વધારે મજા આવતી હશે.
આજીનોમોટોની બી આપણે ઘણી બધી ચર્ચા કરી, ઘણા બધા લેખ છાપ્યા, પરંતુ એ સમય પૂરતું સીમિત થઈ ગયું. અને આ જ ચર્ચાને હું આજીનોમોટો માટે એટલા માટે આગળ લઈ જાઉં છું કારણ કે એનાથી પેટના કેન્સર થવાના ચાન્સીસ હાઈએસ્ટ વધી જાય છે. તો ડોક્ટર રિધમ, આવા કોઈ કેસ નાની ઉંમરમાં તમારી પાસે આવ્યા છે કે એકદમ નાની ઉંમર અને તમને પણ શોખ થઈ જાય કે આ ઉંમરે આટલું જટિલ કેન્સર એને થયું?
તો એક જે બહુ જ ઇમ્પોર્ટન્ટ જે શિફ્ટ અમે જોઈ રહ્યા છે આજ અમારી જે પ્રેક્ટિસમાં, એ યંગ પેશન્ટમાં જે કેન્સરના પ્રમાણ છે, ખાસ કરીને મોટા મોટા આંતરડા અને રેક્ટમના જે કેન્સર જે છે એ યંગ એજમાં ખૂબ જ વધી રહ્યા છે. અને અમે એ બી વસ્તુ ઓબ્ઝર્વ કરીએ છીએ કે જે યંગ પેશન્ટના જે કેન્સર છે ને એ ઘણી વખત થોડા વધારે અગ્રેસિવ હોય છે, એટલે એમની જે વેરાયટી હોય છે એ પણ થોડી ખરાબ હોય છે અને જે ટ્રીટમેન્ટ રિસ્પોન્સ કરવાની એમની ક્ષમતા હોય છે એ પણ ઘણી ઓછી હોય છે. એટલે એવા દર્દીઓમાં જે યંગ એજમાં જેમને કેન્સર થાય છે એમનામાં અમારી જે અત્યાર સુધીની જે ઓબ્ઝર્વેશન રહ્યું છે કે એ લોકોમાં કેન્સર પાછું આવવાની જે સંભાવના હોય છે એ પણ થોડીક વધારે હોય છે.
એટલે અગ્રેસિવની ડેફિનેશન શું? આમ તો આપણે એવું કહીએ કે નાની ઉંમર છે, ચડતું લોહી છે, એટલા માટે એને જલ્દી રિકવરી આવી જશે, આપણે તો આવું જ સાંભળતા આવ્યા છે. તો આ બંનેનું મેચ કેવી રીતે?
તો કેન્સરનું જે રિઝલ્ટ જે છે કે કેન્સરથી તમને જીત મળી કે નહીં, એના બે મુખ્યત્વે પેરામીટર્સ હોય છે. એક હોય છે ઓવરઓલ સર્વાઈવલ અને બીજું હોય છે progression free survival. Overall survival એટલે કે તમે કેન્સર પછી તમે કેટલું જીવો છો, અને પ્રોગ્રેશન ફ્રી સર્વાઈવલ એટલે કે કેન્સર તમને કેટલું જલ્દી પાછું આવી ગયું એનું એક પેરામીટર છે. તો આ બંને પેરામીટર જે ઘણા યંગ દર્દીઓ અમે જોઈએ છે એમાં આ બંને પેરામીટર પર એ થોડા પાછા જણાતા હોય છે.
ઓકે, અને પછી આવા કેસીસમાં તમે કીધું કે એને ટ્રીટમેન્ટ એના પર ઘણી અઘરી થઈ જતી હોય છે, તો તમે એવા પેશન્ટને સર્જરી માટે ઇન્સિસ્ટ કરો કે પછી સર્જરી પણ એના માટે ડાઉટફુલ હોય કે એના પર સર્જરી કરી શકાશે કે નહીં?
તો એક વસ્તુ ખૂબ જ જાણવી જરૂરી છે કે કોઈ પણ સોલિડ ઓર્ગન હોય, જો એમાં આપણે ક્યોરની વાત કરવી હોય તો અત્યારની જે પરિસ્થિતિ છે એમાં એ સર્જરી વગર શક્ય નથી. એટલે સર્જરી કરવી કે ના કરવી એનો આધાર એ વ્યક્તિના ઉંમર પર નથી હોતો. એ વ્યક્તિને કયું કેન્સર છે, કયા અંગનું કેન્સર છે, કયા પ્રકારનું કેન્સર છે અને કયા સ્ટેજનું કેન્સર છે એની ઉપર રહેલો છે. ચાહે એ સ્ટેજ 1નું કેન્સર હોય, ચાહે એ 4 સ્ટેજનું કેન્સર હોય, પણ જો આપણે એમાં ક્યોરની વાત કરવી હોય તો આપણે ડેફિનેટલી સર્જરી કરવી જ પડે છે.
એટલે કેન્સર માટે તમે બંને ડોક્ટરો અગ્રી કરો છો કે જેમ તાવ આવે તો દવા લેવી જરૂરી છે, એમ કેન્સર થાય તો સર્જરી પણ મસ્ટ છે અમુક કિસ્સાઓની અંદર.
મેજોરિટી.
સો સોલિડ ઓર્ગનમાં રોગ મટાડવા માટે, કેન્સરનો રોગ મટાડવા માટે સર્જરીની જરૂર છે, એ વાતમાં કોઈ બેમત નથી. સાથે સાથે જે આપણે વાત કરીએ, ઘણીવાર રાહત માટે, એટલે કે પેલિએટિવ સર્જરી, કે એવું નથી કે રોગ મટશે, પણ રાહત માટે પણ સર્જરીની જરૂર પડી શકે છે.
બિલકુલ. સર્જરીની વાત આવે ત્યારે એક મહત્વની વાત એ પણ આવે કે કેન્સર ઉથલો મારવાના ચાન્સીસ છે, પણ સર્જરી એકવાર થઈ ગઈ છે પછી તમારે પોસ્ટ કેર વધારે નહીં લેવી પડે કે અથવા તો બહુ જ વધારે ધ્યાન રાખવું પડશે, એવું કંઈ ખરી?
સો એક વાત છે, તમે જે પ્રશ્ન કર્યો છો એમાં છે કે ઉથલો મારવાની વાત કે રોગમુક્ત થવાની વાત, રાઈટ? સો સાયન્ટિફિક ભાષામાં વાત કરું તો જ્યારે કેન્સરની સારવાર પછી આપણે કહીએ 5 વર્ષ સુધી રોગ ના આવે તો આપણે એ રોગમાંથી મુક્ત થયા કહેવાઈએ. એટલે તમે આજે પરીક્ષા આપશો પણ 5 વર્ષે તમને એક સર્ટિફિકેટ મળશે કે તમે પાસ થયા. હવે જે મેં કીધું એમ કે કેન્સરની સારવાર પતે એટલે કેન્સરની સારવારમાં સર્જરી આવે, અમુક કેસીસમાં કીમોથેરાપી બી આવે અને રેડિયેશન બી આવે. સો જ્યારે બધી જ સારવાર પતે પછી એ બહુ ઇમ્પોર્ટન્ટ મેસેજ છે કે ઓબ્વિયસલી સર્જરી કરવાથી ટ્રોમા થાય, પણ જેમ જેમ સમય પાસ થાય છે તેમ બોડી નોર્મલી રિકવર કરી લેતું હોય છે. અને પછી આ જે સારવાર કરી એનો મેઇન હેતુ એ છે કે દર્દી જે પહેલાં લાઈફ જીવતું હતું એવી લાઈફ અથવા તેનાથી બેટર લાઈફ સારી રીતે જીવી શકે. તો ઓબ્વિયસલી અત્યારે લેટેસ્ટ ટેકનોલોજી કે જે સર્જિકલ એડવાન્સીસ છે અને કીમોથેરાપીના એડવાન્સીસ છે, એ બધાના લીધે કેન્સરની સારવાર પછીનું દર્દીનું જીવન ઓલમોસ્ટ નોર્મલ જેવું જ રહેતું હોય છે અને ઘણીવાર તો પહેલાં કરતાં બી સારું જીવી શકતા હોય છે because they are disease free. પણ એવું નથી કે એકવાર સારવાર પતી પછી એમણે રેગ્યુલર ચેકઅપ ના કરાવવું જોઈએ. તો યસ, રેગ્યુલર ચેકઅપ એ મસ્ટ છે. દરેક કેન્સરના અલગ અલગ પ્રમાણ પ્રમાણે અને એના સ્ટેજ પ્રમાણે રેગ્યુલર ફોલોઅપ પ્રોટોકોલ્સ હોય છે, જેમાં અમે દર્દીને કહેતા હોઈએ છીએ કે રેગ્યુલરલી 3 monthly, 6 monthly visit કરવાની અને તે વખતે કેન્સર પ્રમાણે જે જે જરૂરી રિપોર્ટ્સ હોય તે અમે કરાવતા હોઈએ છીએ, જેથી જે તમે વાત કરી કે કેન્સર ઉથલો મારે તો વહેલા તેનું નિદાન થાય અને ફરી એની સારવાર કરીને ફરી એને કેન્સર મુક્ત કરી શકીએ.
બિલકુલ. ડોક્ટર રિધમ, સર્જરીમાં એવા કોઈ ચાન્સીસ હોય કે બોડી એ સર્જરી એક્સેપ્ટ ન કરે અથવા તો રિકવરી જેટલી ફાસ્ટ થવી જોઈએ એટલી ફાસ્ટ ન થાય, એવા કોઈ ચાન્સીસ હોય છે?
તો અહીંયા દર્શક મિત્રોને એક વાત જણાવીશ કે જે કેન્સરની સર્જરી હોય છે, ઓલવેઝ એક જટિલ સર્જરી હોય છે અને ઓલવેઝ એક ટીમ વર્ક હોય છે. તો સર્જરીમાં તમારે સર્જરી પહેલાંનું પ્રીહેબિલિટેશન, જેમાં કસરત આવે, હાઈ પ્રોટીન ડાયટ આવે, પ્લસ પ્રોપર સર્જિકલ એક્ઝિક્યુશન, જેમાં આપણે જે ડ્યુરિંગ the surgery જે પ્રોસેસ આપણે કરવાની હોય એ પ્રોસેસની વાત આવે, અને સર્જરી પછીની કેર, આ ત્રણેય વસ્તુઓ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. અને યસ, કોઈ પણ સર્જરી હોય એમાં નાની મોટી કોમ્પ્લિકેશનના ચાન્સીસ ઓલવેઝ થતા હોય છે, પરંતુ જો આપણે પ્રોપર સર્જરીને સમજીએ, એની કોમ્પ્લિકેશન્સને સમજીએ અને એને વ્યવસ્થિત એક્ઝિક્યુટ કરીએ, એક ટીમ વર્કથી કામ કરીએ, તો મેજોરિટી ઓફ the જે સર્જરીઝ છે એના આપણને ઈચ્છિત રિઝલ્ટ મળતા હોય છે.
બિલકુલ. આ અંતમાં ડોક્ટર તમામને શું મેસેજ આપવા માંગશો? પહેલા ડોક્ટર રિધમ આપ.
સો એક જ વાત કહીશ કે સર્જરી એ કેન્સર માટેની ટ્રીટમેન્ટનો એક ખૂબ જ અગત્યનો અંગ છે. સર્જરીથી ગભરાવાની જરૂર નથી. સર્જરીમાં ઘણા બધા ચેન્જીસ આવ્યા છે અને હવેના જે ચેન્જીસ છે એ પેશન્ટ પોતાનું જીવન નોર્મલ રીતે જીવી શકે એના માટેના જ કાર્યો માટેની સર્જરી અમે કરતા હોઈએ છીએ.
ડોક્ટર કુશ?
સો જે આપણે વાત કરી કે કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે, એના સ્ટેજ ટ્રીટમેન્ટ એડવાન્સીસ થયા છે, પરંતુ એક ઇમ્પોર્ટન્ટ મેસેજ એ જ છે દર્શકોને કે પોતાની હેલ્થ માટે સજાગ રહો. કોઈ બી સિમ્ટમ્સ જે લાંબા સમય માટે દેખાય તો તરત ઓન્કોલોજિસ્ટનો કે તમારા ફિઝિશિયનનો સંપર્ક કરો. કંઈ બી ડાઉટ હોય, કોઈ બી કેન્સર રિલેટેડ ડાઉટ હોય તો બેઝિકલી ઓન્કોલોજિસ્ટનો કન્સલ્ટ કરો. અને જો કેન્સરનું નિદાન શરૂઆતના સ્ટેજમાં કરવામાં આવશે તો તેની સારવાર બી ઘણી સરળ થતી હોય છે અને તેની ક્વોલિટી ઓફ લાઈફ અને તમારી જે આયુષ છે એના પર બહુ ફરક પડતો નથી. તેથી કરીને early detection and screening is very important. So તમે અને બીજું ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે healthy lifestyle. So please focus કે તમે કોઈ વ્યસન મુક્તિ એ બહુ જ જરૂરી છે. સાથે સાથે મેદસ્વીતાપણું એટલે ઓબેસિટી, એટલે હેલ્ધી સેડેન્ટરી લાઇફસ્ટાઈલને અવોઇડ કરો, રેગ્યુલર એક્સરસાઇઝ અને good healthy diet. Good healthy ડાયટમાં એવું નથી કે તમે બહારનો ખોરાક ના ખાઈ શકો, બહાર ફરી ના શકો. ઓબ્વિયસલી એ બધું once in a while is okay, but જે ઘરનો પૌષ્ટિક આહાર અને સરળ જીવન એ જ આ ચાવી છે આમાંથી મુક્ત થવાની.
બિલકુલ. દર્શક મિત્રો, કેન્સર ખાસ કરીને જેટલી જટિલ બીમારી છે, તમે એટલું જ વહેલું એને સમજી લેશો તો તમારી ટ્રીટમેન્ટ પણ એટલી જ ઇઝી થશે. કેવી રીતે સારવાર લેવાની છે, કેવી ટ્રીટમેન્ટ કરાવવાની છે, કયા પ્રકારની સર્જરી તમારા માટે બેસ્ટ છે, એવી તમામ ચર્ચાઓ આપણે કરી રહ્યા છે અને કેડી હોસ્પિટલ તરફથી આપણી સાથે આ ચર્ચામાં ડોક્ટર રિધમ અને ડોક્ટર કુશ જોડાયા. બંનેનો આભાર.
Thank you.
દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં સમય થયો છે રજા લેવાનો. ફરી મળીશું આવા જ રસપ્રદ વિષયની સાથે. ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.